મિત્રો, હમણાં જે ગોંડલ તાલુકામાં બે ઘટના બની હતી, સાધુઓ, ઢોંગી સાધુઓ વશીકરણ કરીને જે પૈસા ઘરેણાં જે લૂંટ્યા હતા, એક ગોંડલ તાલુકાનું મોવિયા ગામ અને બાબરા તાલુકામાં જે બે ઘટના બની હતી, એ લીલી પરિક્રમા લાઈવ દ્રશ્ય મેં મારી નજરે જોયેલું છે, જે તમને આ વિડીયોમાં જોવા મળશે. આ વીડિયો તમને જે લાઈવ સાધુ છે, એક ભાઈના હાથમાં રુદ્રાક્ષનો પારો આપીને વશીકરણ કરી લે છે, ત્યારે પોતે ભાઈ પોતાનું પાકીટ, આખે આખું પાકીટ કાઢીને સાધુના હાથમાં આપી દે છે. જ્યારે બીજા એક ભાઈને ખબર પડે છે, એ ભાઈ એની પાસે જઈને સાધુ પાસેથી પાકીટ લઈ લે છે અને બધા પૈસા પણ પાછા લઈ લે છે અને છેલ્લે પાંચસો રૂપિયા તો પણ એ ઢોંગી સાધુ લૂંટારો બાવો પાંચસો રૂપિયા લઈને જતો રહે છે. આ વીડિયો જોવાનું ભૂલતા નહીં, આખે આખો વીડિયો જુઓ, જે મારી નજરે લાઈવ ઉતારેલો છે. જો આ વીડિયો તમને સત્ય હકીકત લાગી હોય તો આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને આવા અન્ય લોકો આવા છેતરાય નહીં. અને મારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.